માના આશીર્વાદથી જીવીએ છીએ આ જિંદગી. નાનપણમાં પિતાના મૃત્યુ પછી સવારે રોટલો ને છાશથી માએ રાંધી છે આ જિંદગી, ને સાંજે ખીચડીને વધેલી છાશ પીને ઊંઘી છે આ જિંદગી. આંખે ઓછું દેખાવા છતાં દરજીને ત્યાં બટન ટાંકીને માએ સાધી છે આ જિંદગી. પોળના શેઠિયાઓ પાસેથી માએ ફી, not અને પુસ્તકો મેળવીને માએ અમને શિક્ષણમાં બાંધી છે આ જિંદગી. જીવનની શરૂઆતમાં અમને એમ લાગ્યું કે આંધી છે આ જિંદગી. માના આશીર્વાદથી મારી જોબ લાગ્યા પછી મને એવું લાગ્યું કે થાળે પડી છે આ જિંદગી. ત્યાં તો મારા બે ભાઈ બહેનના લગ્નમાં શરણાઈઓ વાગી ને માએ દાગીના વેચીને લગ્ન કરાવ્યા ત્યારે એવું લાગ્યું કે ઝાડે ચડીને ઊભી છે આ જિંદગી. બે ભાઈઓના રહેવાના ફ્લેટ થઈ ગયા ત્યારે લાગ્યું કે પાટે ચડી છે આ જિંદગી. દીકરા દીકરીને ત્યાં પણ બે દીકરા દીકરી આવી ગયા ત્યારે એવું લાગ્યું કે માને આશીર્વાદથી સુખના ખોળામાં પડી છે આ જિંદગી. બસ.